એ તમે તમે જે ફ્લોમાં વાત કરી રહ્યા છો, મને એવું લાગે છે કે તમે બહુ જ વાંચતા હશો અથવા તો તમે તો કંઈક બહુ જ એક્સપ્લોર કરતા હશો.
જરાય વાંચતી નથી, એવું વાંચવું જોઈએ.
સહેજે નહીં? સાહિત્ય પણ નહીં ને કશું જ નહીં?
એટલે સાહિત્ય હું વાંચું કરતાં બી મને એવું છે કે, એટલે વાંચું છું પણ એવું નહીં કે જેટલું આમ રીડર્સ હોય ને કે ફ્રી ટાઈમમાં ટ્રેનમાં બેઠા છે, ફ્લાઇટમાં બેઠા છે ને વાંચતા હોય.
હમ હમ હમ
હું વાંચી એટલું નથી શકતી, હું જોઈ લઉં.
હમ
તમે મને કોઈ પણ લેંગ્વેજની કોઈ પણ શોર્ટ ફિલ્મ કે you know feature film આપી દો તો હું જોઈ લઉં, પણ મારાથી વાંચવામાં મને બહુ જ આળસ આવે.
હમ હમ
એટલે ઓનેસ્ટલી એવું ના હોય, વાંચવું જોઈએ, વાંચવું જોઈએ જ, પણ આઈ ટ્રાય my best કે હું આમ ફ્રી ટાઈમમાં વાંચું.
<laughs> ના, એટલે હા.
મેં બુક્સ ભેગી કરી છે પણ હું માંડ અડધી પૂરી કરું.
હમ કઈ હમણાં છેલ્લે અધૂરી મૂકી?
કઈ મૂકી? હોરર હતી એક. મેં હોરરથી એટલે ચાલુ કર્યું, મેં કીધું થોડું ઇન્ટરેસ્ટિંગ મારા માટે એ પેલું છે કે જ્યારે સ્કૂલ કોલેજમાં હતા, જ્યારે ઇન્ડસ્ટ્રીની ખબર નહીં, સિનેમાની, તો હોરર જોઉં કારણ કે મને ઇન્ટરેસ્ટિંગ લાગે.
હા હા,
મેં કીધું વાર્તા બી ત્યાં ચાલુ કરું, છોડી દીધી.
કદાચ રસ પકડાઈ જાય એમ.
પણ મને સાહિત્ય એટલે હું સૌરાષ્ટ્રમાં મોટી થઈ છું, મારા નાની જોડે હું વધારે રહી છું, તો એ સાહિત્ય એ એ લોકો આમ કહેતા ને ત્યારે તો ટીવી એટલું, ફોન નહોતા, આપણે નાના હતા ત્યારે તો.
હમ હમ દૂરદર્શનનો જમાનો હતો.
હા, એટલે ફોન નહોતા ને એટલે લાઈફ બહુ જ સારી હતી કે એ લોકો જે પણ તમને વાર્તાઓ સંભળાવે, ઓલા વ્રત કોઈ રહ્યા હોય ને એ લોકો બી વાર્તા કરતા હોય તો સાંભળ્યા જ કરો તમે, અને એના વિશે તમને નોલેજ હોય.
હમ
કોઈ પણ મંદિરમાં જાઓ ને તો પણ ખાલી મંદિરમાં દર્શન કરીને પાછા ના આવતા, મામી હોય કે નાની હોય એ આખી તમને હિસ્ટ્રી કહે કે અહીંયા આ સંત થઈ ગયા હતા, એમનું આમ હતું, આ મંદિર આમ બંધાયા હતા.
હમ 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 હમ
એ આખું છે ને આમ તમને બધી જ ખબર હોય, જેસલ તોરલથી લઈને બધું જ તમને એ લોકોએ ખાલી દર્શન કરવા ગયા હોય ને સાહિત્ય પીરસી દીધું હોય.
હમ હમ હમ
એટલે એ રીતે મારું થોડુંક વધારે છે નોલેજ, કારણ કે મારું બાળપણથી લઈને
હમ
I think હાઈસ્કૂલમાં આવી ત્યાં સુધી હું વધારે, એટલે વેકેશન જેવું પડે તો હું મારા મામાના ઘરે જતી રહું ને એ લોકો વધારે સાહિત્ય પ્રેમી તો.
હમ અને સૌરાષ્ટ્રમાં તો કેવું કે પાળિયા હોય એટલે દરેક પાળિયાની એક ઘટના એની સાથે જોડાયેલી હોય, એક વાર્તા જોડાયેલી હોય, ધીંગાણા થયેલા હોય.
હા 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 એક એક ગામમાં એક એક એવું મંદિર હોય કે એ મંદિર ખાલી એવું ના હોય કે રામ ભગવાનનું જ ખાલી મંદિર કે હનુમાન, તો બેઝિક બધાને ખબર હોય, પણ એવા એક સંતનું પણ મંદિર હોય કે જ્યાં તમે જાઓ તો એનું નામથી જ એ મંદિર હોય અને આખા ગામને એની સ્ટોરી ખબર હોય, આજુબાજુના ગામને ખબર હોય, એટલે એ બધું તમને you know આવતું રહે એમ.
હા હા. હમ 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 એટલે એ કેવું છે કે ક્યાંય લેવા નથી જવું પડતું, આપણા સુધી પહોંચે છે.
તો આઈ લેવા નથી જવું પડતું. એટલે મારા માટે એવું જ હતું, હું ઇન્ડસ્ટ્રીમાં નથી એ પહેલેથી અમુક વસ્તુ મને સાહિત્યની એટલે જ ખબર હતી કે મારું મોસાળ આખું સાહિત્ય પ્રેમી, તો અમારે વાતો જ, એટલે વાતો વાતોમાં જ મને એટલું, હું નાની હતી પાંચ વર્ષની તો પણ મારા નાના બાપુ વાત કરતા હોય કોઈ જોડે, મને ખબર હોય કે અચ્છા આમ હતું, એટલે that is normal.
હમ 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 આ શબ્દ બહુ ટાઈમે સાંભળ્યો મેં, નાના બાપુ એમ. હવે તો અંકલ આંટી ને એના સિવાય કંઈ હોતું જ નથી.
હા, ના ના,
અચ્છા, આ પૂછતો શરૂઆત આપણે વાતની આ મુદ્દા પર રીતે થઈ હતી કે અમને જર્નલિઝમમાં એવું શીખવાડે કે જો તમારે લખવું છે ને, દસ પાના બી લખવા છે તો તમારે હજાર પાના વાંચવા પડશે.
હા
બેઝિકલી બહાર લાવવા માટે પહેલા અંદર કંઈક હોવું પડશે.
હા
એટલે કદાચ તમારા સાથે ચાઇલ્ડહુડમાંથી આ રીતે પહોંચ્યું છે અને હવે સિનેમાથી તમે.
હા. ગીતો પણ પ્રભાતિયાથી લઈને માતાજીના ગીતો કે કંઈ બી હોય તો અમારે, મારા મામા બી સિંગર છે, તો આખું મોટા મોટા સ્પીકર હોય ઘરમાં અને પ્રભાતિયા પાંચ વાગ્યાથી ચાલુ થઈ જાય, અને એટલે મને પ્રભાતિયાનો મિનિંગ પણ ખબર હોય, એક એક શબ્દ બી ખબર હોય, બધું જ ખબર હોય.
હમ ઓહો હો, ક્યાં વાત! એકાદું યાદ છે? ગવડાઈશ નહીં, પણ આમ કોઈ યાદો છે?
આમાં હું સિંગર એટલે બની શકું એવું તાકાત નાનપણથી નથી, મારો ગળું બહુ, પણ મને મને છે ને આ પ્રભાતિયું બહુ જ ગમતું કે હે કાનુડા તોરી ગોવાલણ મહિડા વેચવા ચાલી રે. એટલે ગોવાલણ અને કૃષ્ણની વાત હતી કે એનો માખણ વેચવા જાય સવારે પાંચ વાગે ને તો એ બધા જ, એટલે આ મારું ફેવરિટ હતું કે, પણ બાકી બધા જ ઓફકોર્સ રોજ વાગતા.
હમ મને એક જ યાદ છે, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા આવી. હમ શું નામ છે તમારા મામાનું?
દિલીપ આહિર, અમરેલીમાં, હા, સિંગર છે.
કે એ ગાય છે પોતે? ક્યાં વાત હે. એટલે એક તો સૌરાષ્ટ્રમાં એટલી બધી વાર્તાઓ છે અને સૌરાષ્ટ્રથી આપણે વાત કરીએ કે તમે છો રાજકોટના, તો રાજકોટથી અમદાવાદ શિફ્ટ થયા તો કોઈ તકલીફો હતી, પડી હતી? લાઈક એક છે ને, રાજકોટનું અને અમદાવાદનું થોડું ક્લેશ, મીઠી તકરાર જે કહીએ ને આપણી ચાલ્યા કરતી હોય છે, ભાષાને લઈને, ખાવાને લઈને, તો તમને એવી કોઈ તકલીફો પડી હતી?
હા હા હા, એટલે હું છે ને ક્યારે એમ સડન શિફ્ટ નથી થઈ કે આજે ઓલો એક દિવસ ના હોય કે એક વર્ષ ના હોય કે અત્યારે હું શિફ્ટ થઈ.
હમ હમ
હું અત્યાર સુધી, હમણાં અહીંયા ઘર બન્યું ત્યાં સુધી એવું કહેવાય કે હું મારા એક પગ અહીંયા હતો ને એક પગ રાજકોટ જ હતો, કારણ કે મારું ઘર ત્યાં જ હતું, મારો સામાન બધો ત્યાં જ હતો.
અચ્છા. હમ હમ
તો જ્યારે મને કામ હોય હું અમદાવાદ આવું, થોડાક દિવસ રહું, ફરી પાછું એકદમ ફ્રી ટાઈમ હોય તો બેક ટુ રાજકોટ.
હમ હમ
એટલે મારા માટે ક્યારેય આમ એવું શિફ્ટિંગ હતું જ નહીં કે અચાનકથી મને આમ ડિફિકલ્ટીઝ પડી હોય.
હમ હમ
બહુ સ્ટાર્ટિંગમાં ઓછા ફિલ્મ્સ હોય તો વધારે ટાઈમ રાજકોટ મળે, પછી ધીમે ધીમે વધારે અમદાવાદ હોય ને ઓછું હોય રાજકોટ.
હમ
પણ મારી અંદરથી રાજકોટ એમ નહીં જાય, હું શિફ્ટ થઈ જઈશ તો પણ, કારણ કે મારા મારું આખું ફેમિલી ત્યાં છે, મારા ફ્રેન્ડ્સ એટલે સ્કૂલ કોલેજના અમારું હજી ગ્રુપ છે ત્યાં.
આખું. હમ
તો પેલું કહેવાય ને કે હું પેલી એકદમ સૌરાષ્ટ્રની કે મને બધા પ્રસંગો બી અટેન્ડ કરવા હોય કે મને અહીંયા હોય ને ખબર પડે કે આ આવતા અઠવાડિયે આ પ્રસંગ છે, કોઈની પૂજા છે કે કંઈ બી હવન છે ને હું નથી, તો મને આમ અકળામણ થવા માંડે, ફોમો થવા માંડે.
હમ ફોમો થઈ જાય.
હું પહોંચી ગઈ હોય ત્યાં અને જે પહેલેથી થતું હોય કે બધા કઝિન્સ બેઠા હોય કે બધા અંકલ આંટીઓ બેઠા હોય ને વાતો, પછી એ ભૂલી જવાનું તમે એક્ટર છો કે ઇન્ડસ્ટ્રી, એ જ બધી વાતો કે હા, તમારું મકાન બન્યું નહીં, હા રાઈટ, પછી પેલો હવન, હા હા તો બરાબર છે, આપણે હવે આવું કરીએ જમણવારમાં, આજે ગાંઠિયા ખાવા કે ઓલું ખાવું, એટલે આવું બધું જ we do that.
હમ <laughs> પણ લોકો પણ લોકો તમને એ રીતે એટલું કમ્ફર્ટ આપી દે છે હવે?
મારું ફેમિલી હોય, હવે મારા રિલેટિવ્સ હોય, એટલે વધીને તમને એવું પૂછે કે તારી ફિલ્મ બહુ જ સરસ હતી, હા, કે અમે બધા જોવા ગયા હતા, પણ એ પાંચ મિનિટની કોન્વર્ઝેશન હોય, પછી તો તમને બધા તમારું એ તો નાનપણથી ત્યાં મોટા કર્યા હોય તમને, એટલે બધાની જેમ જ એ પેલું લઈ આવતો જાતો, અરે તું એક ફેરો મારી દે ગાડીનો, એટલે બધા બાને ને લેતી આવ, એટલે અમે આવી જ રીતે બધા મને ટ્રીટ, એટલે આઈ લવ that, કારણ કે હું ત્યાં જાઉં ને એટલે મને આમ બ્રેક મળી જાય આ લાઈફથી.
હમ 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 હમ
પછી ભલે તમે બહુ ખુશ હોય કે સ્ટ્રેસમાં હોય, કાંઈ બી, ત્યાં મારું આખું અલગ દુનિયા.
રિલેક્સ થઈ જાઓ.
એન્ડ મને એ જોઈએ છે કે લાઈફ ટાઈમ એ જે અલગ, મારા ફ્રેન્ડ્સ બી એવા જ છે, હજી એમ જ ટ્રીટ કરે.
હમ
ઉલટાનું કોઈ સેલ્ફી લેવા આવે તો એમ, હા આની જોડે શું એમ, આ રોસ્ટ કરી નાખે.
રોસ્ટ કરી કાઢે.
તો મને તો બહુ ગમે છે લાઈફ.
તો તમે તમે પેલું જોકરના ગાંઠિયા ખાવા જતા કે કાવા મારવા જતા, શું કરતા રેસકોર્સ પર?
અમે લોકો ના કાવા મારવા અને એમાં તો મને બહુ પેલી શોખ નતો કે આમ
એટલે તમે એકદમ આમ સ્ટુડિયસ કાઇન્ડ ઓફ પર્સન હતા કે તોફાની?
હું સ્કૂલમાં હતી સ્ટુડિયસ બહુ જ, પણ કોલેજમાં નહીં. અને અમે લોકો, મને યાદ છે ત્યાં છે ને મુરલીધર એન્ડ બહુ બધી શિવશક્તિ ને આ બધું રાતે ત્રણ ત્રણ વાગ્યા સુધી ગાંઠિયા માટે ને એમ ખુલ્લું હોય, તો અમે જતા ત્યાં બધા ગાંઠિયા ખાવા માટે ત્રણ વાગે જલારામ.
હમ હમ અમદાવાદના ખાધા તમે?
અમદાવાદના હમણાં દશેરાના દિવસે અહીંયા હતી અને મને તો દશેરામાં તો ગાંઠિયા ખાવા પડે, તો આમ, અને હું એકલી હતી ત્યારે, મારા હસબન્ડ બી નહોતો, તો મેં કીધું હું એકલી તો ગાંઠિયા નહીં ખાઉં દશેરાના દિવસે, તો આમ ફૂલ ફેમિલી જોઈ. તો ઈશા છે ને, ઈશા કંસારા, એનું family they are from Rajkot only, તો હું એના ઘરે જતી રહી, એ નથી અંકલ આંટી ભાઈ મારી જોડે ગાંઠિયા ને આપણે બધા ખાઈએ તો મને એવું ફીલ થાય કે હું ઘરે છું, કાઠિયાવાડમાં છું.
હમ હમ હા,
તમે લોકો એવી રીતે
એટલે આ છે ને એક એન્ડલેસ ડિબેટ બહુ વર્ષોથી સોશિયલ મીડિયા પર ને ફ્રેન્ડ્સના ગ્રુપમાં ચાલતી હોય છે કે રાજકોટના ગાંઠિયા, અમદાવાદના ફાફડા, બંનેમાંથી બેસ્ટ શું?
એ ચાલ્યા કરે, એવું કંઈ ના હોય. મને તો બંને જગ્યા પર એ રીતે મજા આવે. અહીંયાની મને અહીંયાના કેફેઝ બહુ ગમે છે, જેવા મને રાજકોટમાં નથી મળતા.
હમ હમ
અને I am a like coffee lover, તો મને કોફીઝ ને બધું અહીંયા જે મળે એવું મને પછી ત્યાં ના મળે, તો ત્યાં પછી હું ગાંઠિયા થેપલા પર શિફ્ટ થઈ જાઉં ને અહીંયા આવું તો કોફી.
હમ.